લે ઓમાય, તું આ ઇલાકામાં શું કરે?
ભીખ માગવા આવ્યો.
આ ઇલાકો તને ખબર નહીં? આ ઇલાકો મારો છે.
અમને તો નથી ખબર.
કોઈ ભીખ માંગવી હશે તો 50% ભાગ થાય મારો બા.
સારું.
અને આપણે કોઈ બે તું માર કાલ હારા મારો ધંધો કાલ વૈસ્યો હતો.
હા, સારું
આ તો તું કોઈ બે આપણે બેના ભેગા થઈને ભીખ માગે.
સારું. ખાવાનું મળશે?
ખાવા બાવા બધું મળશે. આપણે રહ્યું ને, હાથ લોબા નહીં કરવાના, આ લોબુ કરવાના. કોઈ બે હમણે આ દુકાનો ખુલશે ને એટલે ભાઈ બધા આવશે.
આ બટાકા તો લાયા રહો, પણ આ બટાકામાં નાખવાની દવા લેવાની છે. દવા લેવા માટે જ નીકળ્યો તો, પણ હવે દવાની દુકાનો બધી બંધ છે અને પેઢીથી પૈસા લાયેલા વપરાઈ જાય. હવે મારે કોઈ બી કરતી દવા તો લઈ જ જવી પડશે. લોડો આગળ બીજી દુકાન તપાસ કરવી પડશે, ચોક દવા બીજી હોય તો દવા લેતો જ. જ્યાંથી રેગ્યુલર લેતો એ ગ્રાહકનું તો આજ બંધ છે. હવે બીજી જગ્યાએથી દવા તો લેવી જ પડશે મારે. હવે પાછો વળી વળીને આવવાનો ટાઈમ નહીં હોય બજારમાં. પછી ખેતરમાં કોમ છે ઘણું.
લોકોને તો કોઈ ધંધો થતો નહીં. મારે યાર 10 રૂપિયા કમાવાના આવે.
અલ્યા થાય થાય, તું કોઈ બે, હું અહીં બેઠો.
ઓ કાકા,
લે
100 રૂપિયા લાવો.
શેના 100 રૂપિયા?
મારા લુગડા જોઈને તમને દેખાતું નહીં હું છું?
શું છે વળી, તું માણસ છે, 100 રૂપિયા છે ને?
મોણા નહીં, હું દેખાવ છું. આ જો,
ફાટેલા રૂગડાથી બીજું શું છે વળી?
ભિખારી નહીં દેખાતો કાકા?
એટલે ભિખારી દેખાય પણ તું 100 રૂપિયા માગે ને સીધા. કોક તો 1-2 રૂપિયાની વાત કરે, 100 રૂપિયા હોતા હશી?
તો કાકા આલો કે, આલો કે?
100 રૂપિયા ચીના કમાઈ ખબર પડે તને?
ના
તો પછી આવી ગયો ને માગવા બે જાય હેડ્યો, સોનું સોનું હેડ્યું આવે છે.
કાકા, આલો કે?
પૈસા પૈસા નહીં મારા કન.
કાકા,
અલ્યા આ તો મારો અડધો ગળે પડ્યો પૈસા હારું કરી. અલ્યા એ શેઠો જ આવે લે, હવે પગે પડે એટલે આલું છું ને, હું પૈસા કદી કોઈને આલતો જ નહીં.
હા.
લે આ 4 રૂપિયા રાખ. ભિખારીઓ હેડે આવી. અલ્યા એ શું લે તારે?
કાકા દેખાત નહીં?
અલ્યા ડબલું લંબુ કરે એટલે શું દેખાતું નહીં? એટલે ડબલું લે સાઈડ ફોડી નાખે ડબલું બધું.
અંદર ભીખ નાખો કાકા. આ શું છે? આ તહેવારો છે, ભીખ માગવા બેઠા છે, તમને ખબર નહીં પડતી?
અલ્યા મારા વર્ષે આ તો ભિખારીઓ ને ભિખારીઓ બધા ભર્યા નહીં. ઓને હવે પૈસા તો આલવા જ પડશે કોક કરી. લે લાશ હવે તું એ. બધા મળી મળી બધા ભિખારીઓ જ મળ્યા છે આજ તો. મને લાગતું ના જ મારું કામ થાય, હવે ઘરે જ જવું પડશે.
વસંતભાઈ, જો જો રાવો.
અરે બનભા, શું કહો?
બેહો બેહો.
હું જો તો આ બાજુ પેટીમાં પૈસા લેવા, દવા બીજી લાવવાની હતી બટાકામાં નાખવા એટલે.
એવું છે એમ?
હા.
મારે એ બાજુ જ જવું, પેટીમાં જવું મારે.
અલા તમારી બાજુ જવું છે?
ઓય.
અલા જાતા ના એ બાજુ.
જમ.
અલા એ બાજુ બે વીઆઈપી ભિખારી બેઠા છે.
ના હોય.
મારા ઓળખા ગળે પડીને પૈસા લે.
અલા એ તો તમારા જોડેથી લે, અમારા જોડેથી કોઈ ના લે.
તો જો તાણી તમને ખબર પડશે, હરુપાનના પૈસા લે, હરુપાનના.
ના હોય.
તો શું, છોકરું તો મારું મારો પગે વળગ્યું કે પૈસા આલ્યા વગર જવા જ નહીં મળે.
અને શેની દવા લેવા જાવ તમારે?
બટાકામાં નાખવાની દવા લેવી હતી, પણ જે દુકાને આવ્યા દવા લેવાની દુકાન જ બંધ હતી.
સારું, તો બીજે આગળ જો મળી જાય તમે દુકાન, અને હું એ બાજુ ભેટીમાં જતા આવું.
વાંધો નહીં, હેડો જાતા હો.
સારું.
આ બનાઈ હેડ્યા જ છે મોટા ઉપાડે કે પૈસા નહીં આલું, પણ મારા કંથી પૈસા લઈ ગયો એ માણસ ગમે તે કંથી પૈસા લઈ ગયે, બનાઈ કંથી પૈસા લઈ રહે. પણ હવે મારે હે ને દવા લેવા નહીં જવું, પેલા બનભાઈ ચેડે જઈએ અને ચેક કરવું છે કે એરા પૈસા આલે નહીં આલતા, એ ચેડે જ જવું છે.
અલે એ શું બીવડાવે લે, કોણ છે તું?
આ કાકા કપડા ફપડા દેખીને તમને ખબર નહીં પડતી કોણ હશે અમે?
અરે ભિખારી જેવો લાગે તું તો.
હા તો ભીખ નાખો અમે.
અલ્યા તમને જોઈને તો મને ઘણી દયા આવે, પણ શું કરું, મારા જોડે છૂટા પૈસા નહીં એટલે તમને આલવા માટે.
કેટલા છૂટા જોઈએ આપણા કન બધા છૂટા પૈસા છે.
મારા જોડે હોવાની નોટ પડી.
હા તો લાવો, આપણા કન પડ્યા પડ્યા છૂટા.
છૂટા છે તાર જોડે?
ઓવે 100 રૂપિયા નાખો પેલા.
અરે લે, હાથમાં લે લે.
હાથમાં હું નહીં લેતો કદી, હાથ લોબા કરીને હું કદી ભીખ નહીં માગતો.
જમ.
આ ડબ્બો સ્પેશિયલ એના હારું રાખે.
વીઆઈપી ભિખારી લે.
તો લો આ 50 રૂપિયા છૂટા લઈ લો.
લે છૂટા પૈસા. હા રોડ. મારો છે પાક્કો ભિખારી છે અરે, જબ્બર મારો છે છેતરે રોડ.
ઓ કાકા, મન તો આલો.
અલા તારા ભાગના પૈસા ઓના લીધા છે, એના જોડે લઈ લેજે.
ના, એ તો મને નહીં આલે, તમે આલો.
એ ભિખારી, ઓન પૈસા લેજે.
હા હું હાલ દેવું. એ ગટુ જઈએ આપણે.
કીધું યાર લે. પેલો વસંત જોતો જ નહીં ચડે મારો અરસો, જબ્બર આબરૂ લે ના કઈ રે મારો અરસો.
અલા કેટલા પૈસા આલ્યા?
અલ્યા હવાર હવારમાં હોવાની નોટ છૂટી કરાવરાય.
અલા તો અમે શું કહેતા હતા, તમે તો અમને મોટા ઉપર એમ કહેતા કે હું એક રૂપિયો ના આલું.
અલ્યા ના આલો લે, પણ આ તો ગળે પણ પૈસા લેવા છે.
અલા હું કદી કોઈને પૈસા આલું છું?
નહીં હાલતા લે.
અલા અરે મારા પગ પકડ્યા હતા તો તું છોડતો નતો, હું બોલો પૈસા આલ્યા હોય તો પછી એટલે તમને કહેવાય કે તમે ન જ જુઓ, ગમે તે કરીને પૈસા આલ્યા તો.
ના હોય. એટલે આ ભિખારી શું વાતો કરો?
એટલે ઓલા વીઆઈપી ભિખારી બેઠા ને બોલે
એટલે એવા ચેવા વીઆઈપી ભિખારી હોય?
તમે હેડ્યા જતા હોય ને તો પગ પકડી રાખે, તમારે ગમે તે કરીને પૈસા આલવા જ પડી, ના છૂટકે પૈસા આલવા પડી.
હા ઓ
અને તમારા જોડે છૂટા ના હોય ને તો હીરા છૂટા કરીને તમને પૈસા આલે એવા છે.
હા, એવું છે એમ?
ઓય હોવાની છૂટી કરવા હું કીધું બાળા જોડે છૂટા નહીં તો હીરો કે હું છૂટા આલું કે પૈસા તમે મને આલો.
કોઈને હોની છૂટી કરાવી વેલા વેલા લો.
એવું છે એમ?
ઓય
અને તમે શું આલ્યું?
હું તો સિક્કા આલ્યા, તમારા સિક્કા છૂટા પડ્યા જ તા.
એવું છે એમ?
હા,
પણ તમે બેન છેતરે એટલે મન નહીં છેતરી ગઈ, કેમ કે મારા પાસે સિક્કાય નહીં કે નહીં નોટે.
કેમ નહીં છેતરી ગઈ? એવું છે?
ઓવે
તો સાચી વાત છે, તો તમે નહીં છેતરો. તમે તાર જુઓ તાણી અહીં બંધવા મેલા, હું બંધવા પેઢીને જઉં છું.
હવ હવ આપણે તો ખાલી ફોનમાં પૈસા રાખો, બાકી છૂટા સિક્કા કે નોટ રાખતા જ નહીં.
આમ તો વિશાલભાઈ ખૂબ ચાલાક છે, ફોનમાં રાખી કોઈ માજી જ નાખે કદી પૈસા.
હવ માગશી તો આવીશું કે નહીં પૈસા.
એ સાચી વાત છે. વાંધો નહીં, હેડો વિશાલભાઈ જાતા હોય, મેં હું બંધવા પેઢીમાં જવું હવે.
હેડો અમાર કોમ છે.
હા
એ હો લા બંધવા, તમને શું લાગે, વિશાલભાઈ પૈસા નહીં નાખી?
ની નાખેલા, આ તો કંજૂસ મોલો કંજૂસ છે.
અલ્યા એ ભલે ફોન પે રાખતો, પણ મારા છે ચાલાક છે તો ગમે તે કરીને પૈસા તો લે. વીઆઈપી ભિખારી નોમ પડ્યું એટલે જોવા છીએ આટલે હંતે જુઓ ખાલી, એટલે પૈસા નાખી નહીં નાખતા.
ચલો જો. હારું
આટલે આવતા રહો, ઓઠે આવતા રહો.
ઓ કાકા,
લે,
હાલો હવે પૈસા હાલો.
શું પૈસા હાલો? મારા જોડે પૈસા જ નહીં, શું હાલો?
આ અમારો ઇલાકો, અમે પૈસા લીધા વગર કોઈ જવા જ નહીં દેતા હોય.
અલા કોઈ જબરજસ્તી હોય કોઈ પૈસા લેવાની? ભીખ માગો તો ભીખ આ લઈ લેવાની હોય, કોઈ જબરજસ્તી ના લેવાના હોય.
આ તો અમારી રોજી આ તો અમારી રોજી રોટી હે,
આ તો રોજી રોટી હોય તો જે હાલે એને પાસે લો અને ખો.
પણ તમારે હાલવા જ પડશે.
એ ગટો એનું મોકલ. એ કાકા ઓમ આવો.
શું એટલે તારે વળી કોઈ નહીં, બસ વળી તમે ભીખ માગો તો જબરજસ્તી થોડી કોઈ ભીખ હાલવાનું છે.
શું છે તમારે? આ તો ભીખ આલો કે?
પણ મારા જોડે પૈસા નહીં કે કોઈ નહીં, તો એ હાલું તમને ભીખ.
આ તો શું છે તમારે કણ?
મારા જોડે તો ફોનમાં પૈસા પડ્યા.
ફોનમાં પૈસા પડ્યા?
ઓવે
આ તો ફોન પે સ્કેનર તો કરતા હશો ને?
એટલે ઓ તારી
એ ગટુ સ્કેનર લા.
લે, તમે તો એટલે બરોબર ના લૂંટવા ધંધા ચાલુ કર્યા. આ તમે આ સ્કેનર રાખો અને પૈસા બધી રીતે લેવાના એમ?
તો લેવા જ પડે ને, આ તો અમારે રોજી રોટી છે.
હા,
તમે તો એટલે બધાને શું કહેવાય, બીજાને ભિખારી કરશો આવી તો.
900 રૂપિયા નાખજો, 100 રૂપિયા.
100 રૂપિયા સ્કેન કરજો.
અલા હો કોઈ નહીં, જે હાલી લઈ લેવાનું હોય.
એવું ના હોય કાકા, ખાતામાં પૈસા જોઈએ, એમાં ટેક્સ લાગે, તમને ખબર પડે હે?
અલા પણ 100 રૂપિયા પડ્યા જ છે ખાતામાં છેલ્લે.
50 રૂપિયા નાખો અડો છેલ્લે.
10 રૂપિયા નાખું હું તો.
એ દ ના નાખતા યાર. 50.
આ નાખી દીધા, હવે વળી ના માગતા.
અલ્યા એ પેલો કાકો પૈસા લઈ ગયો ને. ઓ વિશાલભાઈ, ઓય આવો, આવો, આવો.
હમણાં આવો.
શું થયું લે, તમે કેમ મારા ચેડે ચેડે હેડે આવો?
પૈસા આલ્યા કે ના આલ્યા?
લા ભિખારીઓ તો જબરજસ્ત નીકળ્યા.
અમે નતા કહેતા કે વીઆઈપી ભિખારી ગમે તે કરીને પૈસા તો લે.
તો અલા તમા અલા ફોનમાં કે સ્કેનર હે અમારા જોડે, કે સ્કેન કરીને નાખી દો કે.
કેવી રીતના પૈસા કઢાવરાયા તમારા જોડે? મારા ઓળખ્યા
સ્કેનર
તો
જોરદાર ભિખારી જેવા નીકળ્યા.
સ્કેનર કરાવડાવ્યું.
શું લે, હું તો કીધું ગુજામાં પૈસા નહીં હાલવા પડે, હવે ફોનમાંથી હાલવા પડ્યા બોલો.
આ ભિખારી ગમે તે કરીને પૈસા તો લીધથી બધાને કરી.
તો શું મારા છે કે તમે કે ભીખ હાલો ને કે જવાની દઉં કે.
હવે તો મારે પગ પકડ્યા હતા, મને નતું જવા દેતું.
અલ્યા પણ હું શું કહું, આવું ના આવું કરશે ને તો આપણી કોઈ દાડો ભીખ માંગવા મળશે.
તો શું લે, અને કે 100 રૂપિયા નાખો, પર અલ્યા 100 રૂપિયા ફોનમાં પડ્યા તો ચોઈ નાખું એને હવે.
એટલે
કેટલા નાખ્યા?
10 રૂપિયા નાખીને આવ્યો ભાઈ, શું કરું હવે?
અલા તમે તો એટલા ભિખારી.
90 વધ્યા હી.
અલા જણાય, હું તો છેતરાણો પણ બનાવીએ છેતરાણા.
વાત સાચી છે જણાય. હું એટલે પેટીમાં જતો હતો ને તે માર જોડેથી 100 રૂપિયાના નોટ છૂટી કરાવરાવી છે એને.
તો અને ઈયન તો છૂટા કરાયા ખાલી. મારા જોડે તો સ્કેનરમાં પૈસા લઈ ગયા બોલો. હું તો કીધું નહીં છેતરી, પણ મને છેતરી ગયા ફોનમાં.
તમે ત્રણે ત્રણ ક્ષેત્રના, આપણે નહીં ક્ષેત્રો
હોવે
એવું છે એમ?
હોય.
જો તાણી તમે એ
હવ.
સારું, તો આ ત્રણ મૂર્ખા ભલે ક્ષેત્રના, પણ જેણાય નહીં ક્ષેત્રો હોય એના આટલી રૂપમાં જ જાહે.
અલા ગટુ, કેટલી ભીખ ભેગી કરી તું એ?
હા, હારા 3 રૂપિયા હે.
એ કાકા, ભીખ નાખો આમાં.
હા,
આ દારૂડિયા કાન ભીખ માંગો હો?
દારૂડી હોય ભલે વીઆઈપી માણસ હોય, ભીખ તો આલવી જ પડશે.
પૈસા તો નથી, પણ આ છે,
એટલે આ ફોન કરતો પોટલી છે, પોટલી પાર દે હે કે? કાકા લાવો લાવો અડો.
પૈસા આલવા પડશે.
એટલે આ તો પૈસા માંગે પોટલી હાટે.
ઘણા ટાઈમ શું આપણે નહીં દીધી.
હાલ દો.
લાવો બધા પૈસા આલો.
પોટલી લાવો
લાવો પોટલી.
યા, નશો ખૂબ છે હો આ પોટલી.
એટલે આ ભિખારીઓ કેમ લે હુઈ ગયા છે યાર?
અલ્યા જણીએ શું કરી ગયો હોય?
એટલે આ તારી, એટલે હવે તો લે દારૂ પા લાગે હોય એમ.
અલ્યા ઘરને મારે રો લ્યા હોય તો લ્યા.
એ મારી રહ્યા છે આ તો.
આ એટલે આ પડી ગયું ફૂટલી.
અલ્યા તારે જણીએ મારો અલ્યા જબ્બર છેતરી ગયો આ દારૂડિયા.
એટલે જેણીઓ તો ખતરનાક નીકળ્યો લે.
પૈસા બીજા જોઈશે? પૈસા બીજા છે કે નહીં?
એટલે મોય તો કોઈ નહીં લે, ઠેલીમાં લુગડા શી ખાલી ફાટેલો.
તો લાગે ઓલો છેણીઓ છેતરી જો આવે દારૂડિયા.
પૈસા લઈને જતો રહ્યો હવે.
હા,
હવે
પણ ડબલમ શું ડબલમ?
ડબલો તો કોઈ દેખાતું નહીં મન તો.
લે આ કશું લે મારું ફોન કરી નાખ્યો.
અલ્યા આપણું નામ તો નહીં આવે ને? શું કરશે હવે? હા વિશાલભાઈ,
એટલે આપણે શું, આપણે તો ફટોફટ નીકળ્યા, જેણિયાને પકડા. હવે આ શું કર્યું? આ પાઈને પૈસા લઈ ગયો હે.
અલ્યા ઓય આવી રીતના રસ્તા ઉપર મેલાય ના હોય ઓય ને.
જણિયા, હા જણિયા પકડવો પડશે. હડો જણિયા પકડો.
એ જણાય,
ઓ જણિયા,
હા,
એટલે
તમે તો જબ્બર છેતરી ગયા પેલા ભિખારીઓને લે.
તમને તો એવોર્ડ આલવો પડશે, એવા એક્ટર નીકળ્યા તમે તો.
એમ
ભિખારીઓ બધાને છેતરતા હતા અને તું ભિખારીએ છેતરી ગયો.
તો
આ એક્ટિંગમાં પાક્કો છે આર્યો.
હા,
તમે ક્ષેત્ર એ જો મોના ક્ષેત્ર નતું કીધું હું નહીં ક્ષેત્ર.
સાચી વાત કરી હતી હો.
તો છેતરાવાની બધી વાત છોડ ને તું ઓલા ભિખારીએ શું કર્યું છે એમ કે પેલા?
હા
ભિખારીને શું કર્યું ખબર છે?
હા
હા
મારકાન ભીખ માગી, કીધું ભીખ તો નથી પણ એમને ભીખ નથી પણ મારકાન પોટલી છે
હા, એટલે આરો પણ જાય, લે પકડ કે પકડ કે ઓન.
હા
વતાઈ ને કને તો કે અમારે તો પીવી છે, પણ તે મું કીધું પૈસા લાવો, તો પૈસા લીધા.
ઓ હા,
એકાન પછી એ તો પીને અહીંયા પડ્યા છે, મો હેડતો થઈ ગયો.
અને એટલે બધા પૈસા તું લઈને આવ્યો.
એટલે અરે અરે આ તો ભિખારીના પૈસા લઈને આવ્યો લે. અલા શરમ આવે લે તને.
તો હું નતું કીધું કે તમે ક્ષેત્રો પણ મોના ક્ષેત્રો.
સાચી વાત હો, ખરો હો માણસ.
અલ્યા પણ એ તો ભીખ માગી માગી ભેગા કરી, પણ તારા એના પૈસા થોડા લઈને આવડતું રહે. તારે તો પોટલી પીવા જૂતા હશી.
અલા જણાઈ
એ જણાય.
હા,
તમે પીધેલા નહીં એ બનાવે નતા ભિખારીઓ કરજો, અમન નહીં સીધા ઉભા રહો.
અને પેલા જે ભીખના પૈસા એ અમારા પૈસા તો એમાંથી હાલ દો.
આપણે શું બોલી થઈ હતી ખબર છે?
શું બોલી દીધી?
તમામ ત્રણ જણાને છેતર્યા હતા, આપણે ના છેતરો.
એવું છે?
હા, એવી બોલી થયેલી હતી.
પણ આમાંથી હવે અમારા પૈસા તો હાલ દો.
ત્રણ પૈસા બોલી થયેલી હતી ને હું છે ના આલું.
એવું છે એમ?
હા.
હા,
અલ્યા મારો છો, આ તો ભિખારી છેતરી હેડ્યો પરો.
તો તારે આપણે તો ત્રણ જણા છેતરાઈ ગયા અને આપણા તો પૈસા ગયા.
અને વિશાલભાઈ, આ જેના જેવું આપણે પણ હોશિયાર રહેવું પડે, છેતરાવું ના પડે
હા,
સાચી વાત છે. હવે તો હોશિયાર રહે ને તો આપણે કોઈ દાડો પૈસા ના ખોવા પડે કોઈ દાડો.
કદી.
એ સાચી વાત છે. જેણે આપણે શીખડાવતો જો કે કદી ચોય છેતરાવું ના.
સાચી વાત.
એ વાત ઉપરથી લઈ લો વીરનું નામ, વીરની હશે મેં તો થાશે લીલા લે.
લે.
આ મારો બનાસકોઠો.